એ મારા વાલા રે,
શું હતું લ્યા રાકેશભાઈ, ચમ ભાભીને બે વહેલો વળગાતા તો હજી?
એ પોચ દાડે દોડી પોકે પિયરીએ.
શું વાત કરો રાકેશભાઈ, એટલે ભાભી છે એ પોત દાડે પોત દાડે પિયરમાં જતા રહેશે એમ ને? પણ અહીંયા ભૂડું એમ કે શું અહીંયા લાડવો ઠાર્યો છે, પોત દાડે પોત દાડે પિયરમાં જતા રહેશે. અને ભૂડું એમ કે ભાડાનું શું? અને તમારે કહેવું પડે કે કે આપણે હવે ઘરનું ઘણું બધું કોમ છે, પિયરમાં જવાનું ચોય આવે છે. અને એમ કે હાહરી રહેતા ને શું થાય છે?
શું કોટા વાગે છે તને હા હરીએ?
પણ એક વાતની ખબર પડી રાકેશભાઈ તમને કે આ ભાભી છે ઈ ચમ પોત દાડે પોત દાડે એમ કે પિયરમાં જતા રહેશે, ઓની પાછળ કોકનો હાથ હોય એવું મને લાગે. મારા બાપના આ બધું ખોટું બોલતો હોય તો ઓમાં તો મને એવું લાગે છે કે એના પિયર વાળાનો જ કોકનો હાથ હશે. તમને કેવું લાગે છે? ઓમાં કોનો હાથ હશે?
મારી હાહુ છે કાજિયાળી,
ના ના રાકેશભાઈ, ઓમાં તમારે હાહુ એકલા નહીં, તમને એ કહી દઉં પાછું હો. ઓમાં ચમ કે બીજાનો કોકનો હાથ લાગે છે, તમારે હાહુ એકલો એમ કે આટલો બધો જોખમ ના ઉઠે કે ભૂડું, ઓમાં બે જણાનો કોકનો હાથ લાગે છે, એ તો તમને ભૂડું ખબર જ છે કુશું.
વેલી મારી હાલી એ નહીં જપવા દે રે.
હા હા, હવે મેન મુદ્દો પકડાનો તાર. ખાસ કરીને તો રાકેશભાઈ તમારી આ હાળી છે ને ઈ જેમ કે આ ભાભીને ગતું એ ટકવા જતી નહીં, મારી માની શોગન બધું ખોટું કહેતો હોય તો ભૂડું હોય તો ઊભી ઠેરાય છે. આ તો ગતું નીકળ કરવા છે, મન ન લાગતું કે હારી તમારા બે એમ કે ઘર બોધવા છે, આ બે એમ કે વસે આજ્ઞા શીખ છે ઊભી ઠેરાય કોઈ ખબર નહીં પડતી. મારા બાપ ના બધું ખોટું કહેતો હોય તો આ બે હોય ઊભી ઠેરાવીને તમે ભૂડું બે અહીંયા ઊભી ઠેરાવો. અમન અહીંયા હકેથી કુશું ઊંઘવા જતા નહીં રાતના રાતના તમે બસ ઝઘડ ઝઘડ જ કરો છો કુશું. ઓનો આજ કોઈ ફેસલો ઉતારતા રાકેશભાઈ મારા બાપ ના બધું ખોટું કહેતો હોય તો મારે પછી અહીંયા આવવું પડશે, બીજું કોઈ નહીં કુશું.
સમજાવો હાળીઓને.
અલ્યા પણ ભૂડું રાકેશભાઈ હવને હાળીને હવને સમજાવાશી તો સમજાવશી, નકે જ્યાં પાછા વળીને પાડાના પનારમાં. પણ તમે ભૂડું તમારી હાળીને સમજાવો, બીજી વાત છોડો, બીજાને તો લે સમજાવાશી તો સમજાવશી, ન કોઈ નહીં, એ તો કજિયા થતા રોજ. તમે તમારી હાળીને કઈ સમજાવો, હું એમ કહું છું.
એ દાડામાં દહ વાર ફોન કરે હાલી.
શું વાત કરો ભૂડું રાકેશભાઈ, એટલે તમારી હાળી છે એ દાડામાં દહ દહ વાર એમ કે મારા ભાભીને ફોન કરે છે એમ ને? ખરેખર રાકેશભાઈ આ તમારી હાળી છે ને એ નવરી બેઠી બેઠી મશરૂ મારતી હોય ને એવું લાગે મને મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો. ભૂડું દાડામાં દહ દહ વાર તો ફોન ના કરવાના હોય ભાભીને, પછી ઘરે કોમ હોય કે ના હોય, વાસણું વાળવાનું હોય, પોતું કરવાનું હોય, પછી ખાવાનું બનાવવાનું હોય, એમ કે કોમ ના હોય. પણ તમારી હાળીને મન લાગે કશું કોમ ના હોય ને એવું લાગે, ઘરે પૈસાનું ઝાડ હશે તેમાં બોલો, જેમ કે કોઈ કોમ ધંધો ના હોય તો ઘરે પૈસાનું ઝાડ હોય તાર ખાતા પીતા હોય કે ભૂડું.
એટલે હું શું કહું રાકેશભાઈ, આ દાડામાં દસ વાર ફોન કરે એટલે એવું શું પૂછતા હશે, હું એમ કહું.
શું ખાધું શું પીધું કઈ પહેરી સાડી.
શું વાત કરો રાકેશભાઈ, એટલે ખાલી કેમ કે દાડામાં દસ વાર ફોન કરે એટલે શું ખાધું શું પીધું ચી પહેરી છે હાડી, ભાઈ સારું પૂછવાનું ફોન કરતા હશે. ખરેખર રાકેશભાઈ મને તો એવી રીસ અડે, જો મારે આવી હાળી હોય ને તો મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો કેમ તો બેન એક કે નાક આવે એક જ, એટલે એક નાક કાપી નાખું ને બે કોન જ કાપી નાખું પૂછવું. આવું તો પૂછવાનું કે આખો દાડામાં દસ દસ વાર વળી ફોન કરાતા હશે. પણ હું શું કહું રાકેશભાઈ, આ તમે તમારી હાળીને તો સમજાવો, બીજા તો એમ કે જે કરવું છે એ કરશે, પણ તમે પહેલા તમારી હાળીને સમજાવો ને કે આ તમારું ઘર નહીં ગોતવાજી પૂછું.
અરે જોઈ તારા નખરા મગજ જાય મારું.
એટલે ભૂડું રાકેશભાઈ તમારા એકલાનું મગજ નહીં જાતું, મગજ તો અમારું જાય સર, અમારું મગજ તો હાવ પાચી ગયું છે હવે. કેમ કે અમે તો એમ કે તમારા પાડોશી રહેવા આયા ને તારના ભૂડું એમ કે ઝઘડો ઝઘડો બીજું કોઈ વાત જ નહીં. તમે તો ભૂડું બે દાડા આખો દાડો એમ કે દાડે રાતના ગમે તાર બપોરના વહેલા હોજ સવારે એમ કે વળગા વળગા, બીજું કોઈ વાત જ નહીં ભૂડું એમ કહું છું. એટલે આ વાતનો કોઈ ઉકેલ લાવો.
મન લાગે કોક દાડો થાશે બવાડા.
અલ્યા ભૂડું રાકેશભાઈ કોક દાડો નહીં ને આજે જ તમે તાર ભવાડા કાઢી નાખો પૂછું, પણ ભાભીને કોઈ ના કહેતા. આમાં ભાભીને પૂછું કોઈ વોક નહીં, આમાં વોક છે ને તમારી હાહુ ના તમારી હાળી બે છે ને એ પૂછું આ ભાભીને કદું ટકવા છે તારી મારી માની છો કે બધું ખોટું કહેતો હોય તો આ ભૂડું એમ કે સડાવાળો બધું ચેડ જ મેળતા નહીં, આ બે વધારા વાળા છે બરોબર. એટલે ઓયનો કોક એમ કે તમે રાયડો ઉતારો, બીજું કોઈ કરવાની જરૂર નહીં, હું તમને કહી દીધું પાછું. હા
સમજે તો મારી હાળી પણ નહીં જપવા દે રે.
પણ હું શું કહું રાકેશભાઈ, તમારા માટે એમ કે જો મારા પાસે એક આઈડિયા છે, જો તમારે આઈડિયા જોતી હોય તો તમને કુસુમ હું આઈડિયા આલું, હભળો મારી વાતને. આ તમારી હાળી રહી ને એ જ ખાસ કરીને ટકવા જતી નહીં તમારી બાયડીને બરોબર. એટલે હું શું કહું તમને, આ તમારી હાળીનું જો ખારા જગ્યાએ એમ કે હગું જોઈને હારો મુહૂર્ત જોઈ અને પાયણે ગયા બુડું, અહીંયા પિયરમાં હોય નહીં કે પછી તમારી બાયડીને કુસુમ ફોન કરે નહીં, હોમૈયાનો ઘરવાળો એમ કે ફોન કરવા જઈએ તાર તમારે એમ કે બાયડીને ફોન કરશે કે. એટલે મેં કીધું ને હીરું કરો, વન રફુ ચક્કર હોયથી કરાવો, બીજું કોઈ કરવાની જરૂર નહીં. આગળ આવશે વૈશાખ મહિનો બરોબર, એટલે કાઢો કુશું હોયથી બુડું તો તમારે એમ કે હક લેવા દે ને આ મન નથી લાગતું કે તમને હક લેવા દે, મારા બાપ ના બચ્ચું ખોટું કહેતો હોય તો.
સમજાવો હાળીઓને.
હા એ તો હવ હવ ની હાળ્યું રાકેશ ભાઈ હવ સમજાવશે બરોબર, પણ તમે ભાભીને લઈને હેડો પેલા. અને હું શું કહું તમને, આ મેં જે તમને વાત કરીને હીરો એમ કે કરવાનું છે બરોબર. આગળ વૈશાખ મહિનો આવે છે, જેટલી ઘડી એમ કે આ વૈશાખ મહિનો આવે ને એટલી ઘડી હારું એમ કે મેં કીધું નહીં નક્કી કરી રાખો તો એમ બરોબર. આ વાતને એમ કે તમારે ખમાન મજા થઈ જાય ને હોમલેને ખમાન મજા થઈ જાય. આ પછી આ વાતમાં કોઈ ડખો રહે જ ના પૂછું બુડું. અમે હવે તો ત્રાસી ગયા તમારાથી પૂછું, આખો દાડી શું રોજ કજિયા હોય બુડું, અમે એમ કહું છું. ઘર હોય તો અમે એવું વાત હોભળી શકે, ઘર હોય તો બે વાહણ ખખડે, પણ હાવ કે ફોડી ના નાખવાનો હોય પૂછું બુડું, તમે તો હાવ ફોડી નાખો છો. આ કોક કોક દાડો એમ કે ચા પીતે પીતે છૂટા કપ તેરવો છો, કોક કોક દાડો રકાબ્યું તેરવો છો. અમારા એમ કે કરમમાં એમ વાગે બુડું. અમારા કેટલા વખત હું હમણાં પૂછું, માર હાળી હોય રહેવાય અહીંયા આવી હતી, માર હાળીનું પૂછું કપાળ તમે ફોડી નખાય ખબર છે. એટલે પૂછું અને તમારે હાળી પેલી બહાર કાઢો, પરણાઈ નાખો એમ પૂછું હવે.
ટકવા દે ગરમા ગરવાળીઓને.
ઓ, આ તો નૈના બેન આયા. બોલો બોલો નૈના બેન, તમારે વળી શું કામ પડ્યું મારું?
મારી જેઠાણી.
તમારી જેઠાણી એમ? એટલે નૈના બેન તમારી જેઠાણી તો હશે એ તો હું એ માનું છું, પણ તમે જે બોલ્યા ને એમાંય વાતમાં મને કોઈ ટપો ના પડ્યો. મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો કોક ટપો પડે એવું કોક કો એમ કહું છું.
મારી જેઠાણી થઈ ફરે શેઠાણી.
શું વાત કરો નૈના બેન, એટલે તમારી જેઠાણી છે એ થઈને ફરે છે શેઠાણી એમ ને? પણ એક વાત કું નૈના બેન, હું તમને આ બધાને આવું દુઃખ છે, મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો બધાને બસ આવો વાયરો હેડી ગયો છે ને, કોઈ ખબર જ પડતી નહીં. બોલો, આપણા બનાસકાંઠામાં જ આવો વાયરો કુસું હેડી ગયો છે, એટલે બધે આવું જ એમ કે હેડ્યું કરે છે એમ, બીજું કોઈ નહીં.
રાખે છે મને જોડે હોય નો કરાણી.
હવે જુઓ નૈના બેન, ઓલી કહેવત નહીં કે હાથના કર્યા હૈયે વાજ્યા અને વાઢેલા પાથરા આડા આયા, બરોબર? એટલે જેના કર્મમાં જેવું લખાયેલું હશે ને એવું કુશું ભોગવવું જ પડશે. મારા બાપને સાંભળતું ખોટું કહેતો હોય તો, કેમ કે આપણા નસીબમાં જે લખાયેલું છે ને એ તો કોઈ ભૂંસી કહેવાનું છે જ નહીં, બરોબર? એટલે જેને જેને જે દુઃખ ભોગવવાનું છે એ તો ભોગવવું જ પડશે, એમાં કોઈ નવો નવાઈ કોઈ છે જ નહીં એમ કહું છું. એટલે જે સુખ દુઃખ તો આપવું જ રહેવાનું, બરોબર? જે થાય એ જોઈએ જોઈએ પૂછું. હું તો આ નીકળ્યો હવે, માન તો કેમ કે માથું સાડા છે પૈસા પૂછું. હવે હું તો ઓફલે ઓફલે કંટાળી ગયો બધેનો, મારે કેટલાના પ્રોબ્લેમ સોલ્વ કરવા પૂછું. તમે તમારીથી પ્રોબ્લેમ સોલ્વ કરજો. આ કેમ કે આવું તો બધે એમ કે થતું હોય છે ને થવાનું જ છે પૂછું. આમાં કોઈ આ પ્રોબ્લેમ સોલ્વ થયો છે જ નહીં પૂછું મારાથી.